રોબર્ટ ઓપનહાઇમર છે એ અણુબોમ્બના પિતા છે, જેણે અણુબોમ્બની શોધ કરી હતી ને અણુબોમ્બ છે એ સૌથી ઉન્નત કક્ષાની વૈજ્ઞાનિક શોધમાંથી એક છે અને પોતે પણ ઉચ્ચ કોટીના વૈજ્ઞાનિક હતા, પરંતુ તેઓ ભગવદ્ ગીતાથી અને હિન્દુ શાસ્ત્રીય ગ્રંથોથી કેવા પ્રભાવિત હતા ને તેની એક વાત કહું તમને. હાર્વર્ડમાં જઈને ઇંગ્લિશ ભાષામાં અનુવાદિત થયેલા હિન્દુ શાસ્ત્રીય ગ્રંથોનો અભ્યાસ કરે છે. પછી એટલા પ્રભાવિત થાય છે કે પોતે સંસ્કૃત શીખી લે છે અને મૂળ સંસ્કૃત ભાષામાં ઓરિજિનલ ભગવદ્ ગીતા અને ઓરિજિનલ મેઘદૂતનો અભ્યાસ કરે છે. એટલા ઉચ્ચ કોટીના અને પાશ્ચાત્ય વૈજ્ઞાનિક હોવા છતાં ભગવદ્ ગીતાને પોતાના જીવનને સૌથી વધુ ઘાટ આપનાર દર્શન એટલે કે ફિલોસોફી તરીકે બતાવી હતી. ઓપનહાઇમર તેના ભાઈને લખે છે કે ભગવદ્ ગીતા સૌથી સરળ અને અદ્ભુત છે અને આ ઉપરાંત તે લખે છે કે કોઈ પણ જાણીતી ભાષામાં સૌથી સુંદર છે ને ફિલોસોફિકલ ગીત છે ભગવદ્ ગીતા. આ વાત એવું બતાવે છે કે પોતાને સાયન્ટિફિક અને એજ્યુકેટેડ બતાવવા માટે આધ્યાત્મિક ગ્રંથોનો વિરોધ જરૂરી નથી. જ્યારે સાયન્સને અને એજ્યુકેશનને ટેકાની જરૂર પડે ત્યારે આધ્યાત્મિક ગ્રંથો છે એ ટેકો આપે છે. અમુક એવા લોકો કે જેના થોડા ઘણા શિક્ષણથી સમાજને કોઈ ફેર પડ્યો નથી અને એને પોતાને પણ કોઈ ફેર પડ્યો નથી અને એને સાયન્સના એસની પણ ખબર નથી, તેમ છતાં અધ્યાત્મનો વિરોધ કરે છે. આવા વામન બૌદ્ધિકોએ આમાંથી શીખવા જેવું છે કે પોતાને એજ્યુકેટેડ અને સાયન્ટિફિક બતાવવા માટે આધ્યાત્મિક ગ્રંથોનો વિરોધ કરવો જરૂરી નથી અને અધ્યાત્મથી દૂર થવું પણ જરૂરી નથી.